નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. થઈ ગયો ખુલાસો, અમિતાભ બચ્ચનના નિધન બાદ આ બે વ્યક્તિ વચ્ચે થશે સંપત્તિના ભાગલા. પુત્ર વધુ ઐશ્વર્યાને નહીં મળે ફૂટી કોડી. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન બંને આજે સંયુક્ત રીતે 1578 કરોડની સંપત્તિના માલિક છે. ત્યારે મિત્રો, સમાજવાદી પાર્ટી તરફથી જયા બચ્ચન જ્યારે પાંચમી વખતે ત્યારે રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાયા ત્યારે તેમણે પોતાની સંપત્તિ અંગે આ વિગતો આપી હતી. ત્યારે મિત્રો, અમિતાભની પ્રોપર્ટીના ભાગલા કેવી રીતે પડશે આ વાતનો ખુલાસો ખુદ બિગ બીએ કર્યો છે. તેમણે ત્યારે પત્ની જયા બચ્ચન સાથે તેમનો પ્લાન પણ તૈયાર કર્યો હતો. તેમને પણ જાણો કે મહાનાયક કેવી રીતે પોતાની સંપત્તિના ભાગલા કરશે. ત્યારે અમિતાભ બચ્ચન સદીના મહાનાયક 81 વર્ષના થઈ ચૂક્યા છે. ત્યારે બિગ બીએ પાછલા 50 વર્ષથી વધુ સમયથી ઇન્ડસ્ટ્રીમાં એક્ટિવ છે. આ 50 વર્ષમાં તેમણે ઘણા ઉતાર ચઢાવ પણ જોયા છે. એક સમય એવો આવ્યો કે જ્યારે તેમને એક એક રૂપિયાનો ફાંફા પડી ગયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે કોઈ કામ ન હતું અને બિઝનેસ સાવ બરબાદ થઈ ગયો હતો. લેનદારો ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહાર કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ના હાર્યા. પછી તેમણે ડાયરેક્ટર અને મેક્સન ત્યારે મેક્સનનો સંપર્ક કરવાનું શરૂ કર્યું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.